તો Gujaratના ખેડૂતો માટે હવે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આજે રાજ્ય સરકાર જાહેર કરશે રાહત પેકેજ. ઇતિહાસમાં ક્યારે ન અપાયું હોય એટલું મોટું રાહત પેકેજ અપાશે. એસડીઆરએફના નિયમથી અલગ જઈને વિશેષ પેકેજ જાહેર કરશે સરકાર. ખેડૂતોને અન્યાય ન થાય તેવું જાહેર કરાશે રાહત પેકેજ. તો આજે રાજ્ય સરકાર રાહત પેકેજ જાહેર કરશે. ઇતિહાસમાં ક્યારે ન અપાયું હોય એટલું મોટું આ રાહત પેકેજ રહેશે. એસડીઆરએફના નિયમથી અલગ જઈને વિશેષ પેકેજની જાહેરાત આજે રાજ્ય સરકાર કરી શકે છે. ગમે ત્યારે રાહત પેકેજ જાહેર થઈ શકે છે. આજના દિવસમાં ખેડૂતોને જે નુકસાન થયું છે તેનો સર્વે વહેલી તકે પૂરો કરવામાં આવ્યો છે અને ગઈકાલે કેબિનેટની બેઠક પણ મળી હતી. કેબિનેટની બેઠકમાં આ મુદ્દાની સતત ચર્ચાઓ થતી આવી છે કે ખેડૂતોને ફરી એકવાર કઈ રીતે ઊભા કરવામાં આવે અને તેને લઈને આ રાહત પેકેજ અને આ રાહત પેકેજ આ વખતે ઇતિહાસમાં ક્યારે ન અપાયું હોય એટલું મોટું આ રાહત પેકેજ હોઈ શકે છે.